કચ્છ ટુરીઝમના બ્રાન્ડ એમ્બેસેડર અમિતાભ બચ્ચનની ત્રણ પેઢી કચ્છના સફેદ રણને માણી અભિભૂત થઈ. કચ્છ જિલ્લામાં વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણ પોતાની સફેદ ચમકથી વિશ્વભરના પ્રવાસીઓને આકર્ષે છે. કચ્છના આ સફેદ રણની મુલાકાતે ભારતના દિગ્ગજ અભિનેતા અને મહાનાયક અમિતાભ બચ્ચનના પત્ની અને અભિનેત્રી જયા બચ્ચન તેમના પુત્રી શ્વેતા બચ્ચન નંદા અને દોહિત્રી નવ્યા નંદા સાથે મુલાકાતે આવ્યા હતા. આમ બચ્ચન પરિવારની ત્રણ પેઢી એક સાથે સફેદ રણનો નજારો માણ્યો હતો. કચ્છના સફેદ રણના સૌંદર્યને નિહાળીને બચ્ચન પરિવાર અભિભૂત થયો હતો. અમિતાભ બચ્ચનની દોહિત્રી નવ્યાએ સોશિયલ મીડિયામાં તસવીરો શેર કરી હતી. બચ્ચન પરિવારે રણ ધોળાવીરા અને રોડ ટુ હેવનની મુલાકાત લીધી હતી, તસવીરો પોસ્ટ કરી હતી અને રણોત્સવનો આનંદ લીધો હતો. ઉલ્લેખનીય છે કે કચ્છનો રણોત્સવ શરૂ થયો ત્યારે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા જે જાહેરાત કરવામાં આવી હતી અને કચ્છના પ્રવાસન ક્ષેત્ર તેમજ કચ્છના સફેદ રણનો પ્રચાર પોતે મહાનાયક અમિતાભ બચ્ચને કર્યો હતો. આજે તે જ કચ્છના સફેદ રણના સૌંદર્યને નિહાળીને બચ્ચન પરિવારની ત્રણ પેઢી અભિભૂત થઈ હતી. અમિતાભ બચ્ચનના પત્ની જયા બચ્ચન, તેમના પુત્રી શ્વેતા બચ્ચન નંદા અને દોહિત્રી નવ્યા નંદાએ કચ્છનો પ્રવાસ ખેડ્યો હતો. ઉપરાંત રણોત્સવમાં ઉજવાતા પતંગોત્સવનો પણ આનંદ માણ્યો હતો. પૂનમની ચાંદનીમાં સફેદ રણનો નજારો નાની જયા બચ્ચન અને માતા શ્વેતા સાથે આવેલી નવ્યા નંદાએ પોતાના સોશિયલ મીડિયામાં પ્લેટફોર્મ પર તસવીરો શેર કરી હતી, જેમાં તે સૂર્યના કિરણો વચ્ચે રણમાં ઊભી છે અને સૂર્યોદય માણે છે. હાલમાં જ પૂનમની રાત્રિ ગઈ એટલે કે ફૂલ મૂન નાઇટનો નજારો રણમાં માણતા હોય તેવી તસવીરો સોશિયલ મીડિયા પર મૂકવામાં આવી હતી. જો કે બાદમાં તે તસવીર ડિલીટ કરી નાખવામાં આવી હતી. પૂનમની ચાંદનીમાં સફેદ રણનો નજારો માણીને બચ્ચન પરિવાર અભિભૂત થયો હતો. રોડ ટુ હેવન ધોળાવીરાની પણ મુલાકાત લીધી હતી. આ સિવાય બચ્ચન પરિવારે રણોત્સવમાં યોજાતા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ માણ્યો હતો. ઉપરાંત શ્વેતા બચ્ચન નંદા અને નવ્યાએ રોડ ટુ હેવનની બંને તરફ ફેલાયેલા સફેદ રણ વચ્ચે પણ તસવીરો પડાવી હતી. સાથે પાંચ હજાર વર્ષ જૂના હડપ્પન સંસ્કૃતિના નગર ધોળાવીરાની મુલાકાત સમયની તસવીરો પણ શ્વેતા અને નવ્યાએ શેર કરી હતી.